નમસ્કાર દોસ્તો, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોર દોસ્તો તમારા માટે એક જોરદાર જેમ કે નવી ફિલ્મ લઈને આવી રહ્યા છે, જે ફિલ્મનું નામ છે Tu She Duniya મારી. આમ તો દોસ્તો વાત કરીએ તો જેમ કે ગુજરાતના જેમ કે વિક્રમભાઈ ઠાકોર જેમ કે સુપરસ્ટાર, તેમને અનેકો જેમ કે સત્તરથી સાડત્રીસ જેટલી જેમ કે અનેકો તેમને ફિલ્મો કરી છે અને બધી જ ફિલ્મો તેમને જેમ કે સુપર ડુપર હિટ ચાલી છે. તો દોસ્તો આશા રાખીએ છીએ કે તમે દોસ્તો જેમ કે આ ફિલ્મને પણ તમારા થકી ખૂબ એવો જેમ કે સારો રિસ્પોન્સ મળે અને જેમ કે ખૂબ એવો સારો જેમ કે સપોર્ટ મળે. એટલે બધા જ લોકોને હું એટલું કહેવું છું કે તમારો દોસ્તો આ જેમ કે વિક્રમ ઠાકોરની નવી ફિલ્મ આવી રહી છે દોસ્તો, એના વિશે તમારું શું કહેવું છે જલ્દીથી દોસ્તો જેમ કે કમેન્ટ બોક્સની અંદર દોસ્તો જેમ કે કમેન્ટ કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને વધુ લોકો સુધી જેમ કે શેર પણ કરજો અને લાઇક કરજો. અને જેમ કે વાત કરીએ તો જેમ કે વિક્રમ ઠાકોર દોસ્તો જેમ કે આમ તો જેમ કે દોસ્તો સત્તરથી સાડત્રીસ ફિલ્મો બનાવી છે, બધી જ તેમને જેમ કે સુપર ડુપર હિટ ચાલી છે. તો દોસ્તો આ ફિલ્મ પણ જેમ કે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર વિક્રમભાઈ ઠાકોરની જેમ કે આ ફિલ્મ જેમ કે Tu She દુનિયા મારી, તો આ ફિલ્મ પણ જેમ કે સુપર ડુપર હિટ ચાલે એની માટે દોસ્તો જેમ કે આપણે મહેનત કરીશું. તો આ વિડીયોને વધુ લોકો સુધી દોસ્તો જેમ કે શેર કરવાનું ના ભૂલતા.